અંતિમ સૂચનો. હવે તમારે અહીં ઘણા દિવસો રહેવાનું છે અને તમારા જીવનનો પાયો નાખવાનો છે. અત્યારે તો આ સ્થળ વિદ્યાર્થી મંદિરને જ તમારું સાચું ઘર સમજો. આજથી માંડીને તમારી સફળતા કે નિષ્ફળતા એ આશ્રમ માટે સારી કે ખરાબ બાબત ગણાશે. અહીં તમે તમારા જીવન ધ્યેય વિશે ઘણી બાબતો સાંભળી છે અને એને સિદ્ધ કરવા માટે આવશ્યક સાધનો અને ચિત્તવૃત્તિઓની કેળવણી વિશે પણ સાંભળ્યું છે. હું માનું છું કે આ નિયમાવલીમાંથી કેટલાકનું પાલન કરવાની ટેવ તમે ખંતપૂર્વક કેળવી રહ્યા છો. આ રીતે તમે તમારા પ્રયત્નો ચાલુ રાખશો તો તેનું પહેલું પરિણામ તમને એ જોવા મળશે કે તમે હંમેશા સંતુષ્ટ અને સુખી હોવાનું અનુભવશો, અને બીજું પરિણામ એ આવશે કે તમે જે કોઈ પણ કપરું કાર્ય કરતા હશો તેના પર તમારું મન એકાગ્ર કરી શકશો અને એના પરિણામે તમારું દરેક કાર્ય સફળતાને વરશે. ત્રીજું પરિણામ એ આવશે કે તમારી ભીતર આત્મવિકાસ માટેની આતુરતા વધશે અને તમારા પ્રયત્નો સંબંધી સમસ્યાઓ, મુશ્કેલીઓ કે અનિચ્છાની લાગણી દૂર થશે. ચોથું પરિણામ એ હશે કે તમારું મન નિર્દોષ, નિર્મળ બનશે અને ઈર્ષા, દ્વેષ એની મેળે અદૃશ્ય થઈ જશે. દરેકને તમારા પોતાના અનુભવશો અને તમારા તેમના પ્રત્યે વહેતા પ્રેમ પ્રવાહને કોઈ રોકી શકશે નહીં. આવું શિસ્તબદ્ધ જીવન જીવતા તમે કદીએ નિષ્ફળ ન જતા પરિણામોની અનુભૂતિ ધીમે ધીમે કરી શકશો અને પ્રભુની અમી કૃપા પામી શકશો. તમે હજુ વધુ મહાન બનવાની પ્રેરણાનો અનુભવ કરી શકશો. જ્યારે તમે કોઈ મહાનતા પ્રાપ્ત કરો છો ત્યારે તમારા સગાવાલા અને દેશબાંધવો કેટલો બધો આનંદ અનુભવે છે એનો વિચાર કરી જોજો. જીવનમાં સર્વોત્કૃષ્ટ સિદ્ધિ મેળવ્યા પછી સમાજનો સામનો કરવામાં તમે કેટલા આનંદમય બની જશો આ વાત તમને કહેવાની જરૂર છે ખરી? તમારા આ નવજીવનની શરૂઆતમાં ભગવાન શ્રી રામકૃષ્ણ દેવે માનવજાત માટે સ્થાપેલા મહાન આદર્શોની તમારા જીવનમાં અનુભૂતિ કરવાનો પ્રયત્ન કરશો તો તમને એમની અમીદ્રષ્ટિ, કૃપાદ્રષ્ટિ પણ સાંપડશે. યાદ રાખો, શિક્ષણનું ધ્યેય પોતાના જીવનને પૂર્ણપણે વિકસિત કરવાનું છે. સંસ્કૃતિ એટલે બધા સદ્ગુણોની અનુભૂતિ અને બધી મધુરતાની અભિવ્યક્તિ.